Palitana ડુંગરપુર ગામે પીજીવીસીએલની ટીમ પર કરાયો હુમલો. વીજ ચેકિંગ અર્થે ગયેલી ટીમ પર કરાયો હુમલો. જૂનાગઢ, ભાવનગર અને ભુજની ટીમ ગઈ હતી ચેકિંગ પર, જેમાં જૂનાગઢની ટીમ પર થયો હુમલો. ડુંગરપુર ગામના કોળી શેરી વિસ્તારમાં થયો હુમલો. પ્રાથમિક શાળા નજીક રહેતા માથાભારે શખ્સો દ્વારા કરાયો હુમલો. હથિયાર વડે હુમલો કરાતા પીજીવીસીએલના કર્મીઓ ઇજાગ્રસ્ત થયા. ત્રણ જેટલા વીજ કર્મીઓને પહોંચી ઈજા. તમામને સારવાર અર્થે પાલીતાણા માનસિંહજી હોસ્પિટલ ખસેડાયા. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. આવા માથાભારે શખ્સો સામે કાર્યવાહી કરવા પીજીવીસીએલની માંગ. Reporter Ketan Rathod, Yashvi Gujarat news, Palitana.